Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, દિવસે ને દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે તો લોકડાઉનના ઘણા સમય બાદ શરૂ થયેલી શાળાઓ ફરીથી બંધ થશે તેવા સમાચાર મળી રહ્યા છે. આ ઉપરાંત રાત્રિ કર્ફ્યુ તેમજ લોક થશે અને ફરીથી બધું બંધ કરવામાં આવશે તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. તો મિત્રો, શું છે સાચી હકીકત તે સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની અંદર પાંચસોથી વધારે કોરોનાના કેસ નોંધાયા છે. તો મિત્રો, બીજી તરફ શાળાઓ અને કોલેજો શરૂ થતાં જ વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવી રહ્યા છે, જેના કારણે શાળા અને કોલેજોને બંધ કરવાની ફરજ પડી છે. જો મિત્રો તમે વિદ્યાર્થી છો અથવા તો વાલી છો તો ખાસ કરીને આ વિડીયોને પૂરો જોઈ લેવો જોઈએ, કારણ કે આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. અને મિત્રો, જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળતી રહે. તો મિત્રો, કોરોના વાયરસના કારણે કયા કયા શાળાઓ બંધ થશે તેની વાત કરીએ તો મિત્રો, એક તરફ ફરી એકવાર કોરોનાની બીજી લહેર જોવા મળી રહી છે, તો કોરોનાના કેસોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, જેના કારણે લોકોના જીવ તાળવે ચોંટી રહ્યા છે અને જેના કારણે સમગ્ર લોકોની અંદર ફફડાટ મચી રહ્યો છે. તો મિત્રો, સુરતની અંદર એક વિદેશી વ્યક્તિ આવ્યો હતો, જેના કારણે બ્રિટનનો નવો સ્ટ્રેન જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જેને લઈને સમગ્ર સુરતનું તંત્ર દોડતું થયું છે અને સમગ્ર સુરતની અંદર લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમને ખાસ જણાવી દઈએ કે સુરતની અંદર તાજેતરમાં કેટલાક લોકો બ્રિટનથી પરત ફર્યા હતા, જેના કારણે મિત્રો બ્રિટનનો નવો સ્ટ્રેન જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સુરતની કેટલીક શાળાઓ અને કોલેજોની અંદર વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવ્યા હતા. તો મિત્રો, સુરતની શાળાઓમાં કોરોનાએ એન્ટ્રી કરી લીધી છે, જેને પગલે માંડ માંડ ચાલુ થયેલી શાળાઓ ફરીથી બંધ થશે તેવી માહિતી મળી રહી છે. તો મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા પણ અગત્યના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, કોરોના વાયરસના કારણે કોરોના કરતા પણ ભયંકર બ્રિટન સ્ટ્રેનની એન્ટ્રી જોવા મળી રહી છે. તો મિત્રો, સુરતની અંદર જે શાળાની અંદર વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવ્યા હતા તે શાળાને એક સપ્તાહ માટે બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, બીજી તરફ શિક્ષણ વિભાગ દ્વારા પણ ખૂબ જ અગત્યના અને મહત્વના વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, કોરોનાના કારણે બંધ થયેલું ઓફલાઈન શિક્ષણ ચાલુ કરવા શિક્ષણ વિભાગ સક્રિય થયું છે. તો મિત્રો, બીજી તરફ કોરોનાના વધતા જતા કેસોને ધ્યાનમાં લઈને વાલીઓ દ્વારા ઓફલાઈન શિક્ષણને બંધ કરવાની માંગ વધી રહી છે. તો મિત્રો, વાલીઓ દ્વારા ઓફલાઈન શિક્ષણનો તદ્દન વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, સાથે સાથે મે મહિનામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓની પૂર ઝડપે તૈયારીઓ થઈ રહી છે. તો મિત્રો, બીજી તરફ જે શાળાઓની અંદર કોરોના પોઝિટિવ વિદ્યાર્થીઓ આવશે તે વિદ્યાર્થીઓને ઘરે મોકલી અને શાળાઓને બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે કે જે શાળાઓની અંદર વિદ્યાર્થીઓનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવશે તે શાળાઓને બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર શાળા કોલેજોને બંધ કરવાને લઈને હજી સુધી કોઈ પણ પ્રકારના સમાચાર મળી રહ્યા નથી. આ ઉપરાંત મિત્રો, મહારાષ્ટ્રની અંદર કોરોનાનો રાફડો ફાટ્યો છે અને મિત્રો, મહારાષ્ટ્રના પુણેની અંદર ચૌદ માર્ચ સુધી શાળા અને કોલેજોને બંધ કરવાની ફરજ પડી છે. આ ઉપરાંત મિત્રો, અમરાવતી તેમજ મધ્યપ્રદેશની અંદર કોરોનાના કેસ વધી રહ્યા છે. તો મિત્રો, મધ્યપ્રદેશની અંદર પણ શૈક્ષણિક કાર્ય બંધ કરવાની ફરજ પડી છે. તો મિત્રો, ગુજરાતને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમને સૌથી પ્રથમ આપણી આ ચેનલ પર જાણ કરવામાં આવશે. તો મિત્રો, હજી સુધી ચેનલના સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણી આ ચેનલ સાથે ન જોડાયો હોય તો જોડાઈ જજો, કારણ કે આવી જ માહિતી તમને આપણી આ ચેનલ પર મળતી રહેશે. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને માત્ર એક લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.